ભારત માતાના વીર પુત્રનું ગૌરવપૂર્ણ વતન વળતર છોટાઉદેપુર જિલ્લાના ગુંડિયા મહુદામાં ભવ્ય સ્વાગત સમારંભ યોજાયો. તો ગલવાનના બલવાન દેશના વીર જવાન દિનેશભાઈ રાઠવાનું વતન પરત વંદન યાત્રાથી ગુજરાતના આદિવાસી વિસ્તારમાં સર્જાયો દેશભક્તિનો જવાર. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ ગામ ગુંડિયા મહુદામાં આજે એક ઐતિહાસિક ક્ષણ સર્જાઈ, જ્યારે ગામના ગૌરવ અને દેશના વીર જવાન રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ પોતાના 17 વર્ષ 4 મહિનાનો આર્મી સફર પૂર્ણ કરીને નમ આંખે અને ઊંચા માથા સાથે વતન પરત આવ્યા ગુંદિયા મહુડા ગામ. તો દિનેશભાઈએ ભારતીય સેનામાં ફરજ બજાવતા અનેક વિસ્તારોમાં પોતાના પરાક્રમ અને શૌર્યનો પરચમ આપ્યો છે. તો તેમણે લદાખ અને ગલવાન ખીણ જેવા અત્યંત સંવેદનશીલ અને હાઈ એલર્ટ વિસ્તારોમાં દેશની રક્ષા કરી છે. તેમના સર્વોચ્ચ યોગદાન અને નિષ્ઠાને સાંપ્રત સમયમાં પણ યુવાઓ માટે પ્રેરણારૂપ ગણાય છે. દિનેશભાઈના આગમનને લઈને સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ઝોઝ પંચાયત ઓફિસથી બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ સુધી ભવ્ય સ્વાગત યાત્રા યોજવામાં આવી હતી કે જેમાં તિરંગા ઝંડા લહેરાતા, દેશભક્તિના નારા ગુંજતા અને ઢોલ નગારા વાગતા ગામના નાગરિકો રાષ્ટ્રપ્રેમમાં જોડાયા હતા. યાત્રામાં ગામના વડીલો, આગેવાનો, યુવાધન, મહિલાઓ અને કિશોરો કિશોરીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો ગામે ઘરે ઘરે દેશના પુત્રને ધ્વજથી સજાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પુષ્પવર્ષા અને ઉમળકાથી ભરેલા નારાઓ સાથે દિનેશભાઈનું આગમન કરાયું. દિનેશભાઈના પિતાશ્રી રાઠવા ગોવિંદભાઈ મોહનભાઈ ભાવ વિભોર થઈ જણાવ્યું હતું કે બાબા પીઠોરાના આશીર્વાદથી અમારા દીકરાએ દેશ માટે સેવા આપી અને આજે ગૌરવભેર ગામમાં પાછો ફર્યો છે. આ માત્ર અમારા પરિવાર માટે નહીં, આખા સમાજ માટે ગૌરવની વાત છે. તો માતાશ્રી એટલે કે પત્ની અને ભાઈઓની આંખોમાં પણ ખુશીના આંસુ સાથે હર્ષની લાગણી જોવા મળી હતી. ગામના ભક્તજનો અને અગ્રણી વ્યક્તિઓએ દિનેશભાઈને શાલ, તાંબળા અને પુષ્પમાળાઓથી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે સામાજિક આગેવાનો અને યુવા સંગઠનો દ્વારા દિનેશભાઈ જેવા યુવાઓ આજના પેઢી માટે જીવંત ઉદાહરણ છે કે તેમણે બતાવ્યું કે ગ્રામ્ય પૃષ્ઠભૂમિમાંથી આવેલ યુવાન પણ દેશની સર્વોચ્ચ સેવામાં સ્થાન મેળવી શકે છે એવું ભાવસભર ભાષણ આપ્યું હતું. દિનેશભાઈ રાઠવા કે જે રીતે સંપૂર્ણ સમર્પણથી ભારતીય સેનામાં ફરજ બજાવે છે અને આજે સમાજ માટે આવકાર કર્યો છે, તેથી સાબિત થાય છે કે હમારાથી હૈ ભારત અને ભારત હૈ હમસે. જય હિન્દ, વંદે માતરમ, જય જોહાર.
દિનેશભાઈ, ગામ ગુંદિયામોડા. મેં ઇન્ડિયન આર્મી 2008 में જ્યોઇન કરી અને દેશના અનેક રાજ્યમાં વિવિધ જગ્યા પર સેવા બજાવી અને મેં 17 વર્ષ 4 મહિના કરીને રિટાયર થયો છું. હરેક ક્ષેત્રમાં મેં અનેક અનેક જગ્યા પર સેવા કરીને આવ્યો છું.
અને જે પણ મારા મિત્રો જે પણ સ્વાગત પર આવ્યા છે એના માટે મેં ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ભારત.
રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ ગુંડિયામુડાના રહેવાસી. તેઓ ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષ દેશની સેવા કરીને આપણી આન બાન શાન અને ગલવાન ઘાટીમાં દુશ્મનોનો સામનો કરીને તેઓ અમારા સમાજમાં, રાઠવા સમાજમાં, આદિવાસી સમાજમાં તે આવ્યા છે. તે પ્રત્યે અમને બહુ ઉમંગ અને ઉલ્લાસ છે અને તે બદલ અમે સમાજના સબ આગેવાનો, નાના ભાઈઓ બહેનો તથા સબ મળીને અમે એને ખુશી મગાવીએ છીએ અને એનું બહુ મોસ્ટ welcome કરીએ છીએ અને તે આવીને એના ઘર પરિવાર સમાજ જોડે સુખ શાંતિથી જિંદગી જીવે અને સમાજની સેવા કરે એવી એમને શુભકામના આપીએ છીએ. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી.